So hello guys, welcome back to the YouTube channel. બધાનું શરદ રાદડિયા વ્લોગમાં ફરીથી એકવાર સ્વાગત છે. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ગામડે. હવે ક્યાં જઈ રહ્યા છીએ એ સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ હો.
સરપ્રાઈઝ.
શું છે?
સરપ્રાઈઝ.
મને બોલતા ન ફાવે એટલે હું ગુજરાતી દેશી માણસ રહ્યો કે નહીં એટલા માટે. અને આમ જુઓ કોણ કોણ છે અમારી હારે. વિરાટભાઈ, આ છે મનનભાઈ.
One and only.
એ ઉપર લાઇટ કરું નથી દેખા, સ્મિત નથી દેખાતો. આ ભાઈ મનન, આ ભાઈ છે ભૂમિતભાઈ. અહીંયા લાઇટ મારવી જોઈએ. નિહાલભાઈ હાય તો કરો નિહાલભાઈ. હા, એમ કાંઈક કરતું રહેવું તમારે બ્લોગમાં એમ. હવે આપણે મિત્રો કાલે કેટલા વાગે પહોંચશું?
ખબર નહીં. 4 વાગે.
6 વાગે.
4 વાગે.
6 વાગે. 6 વાગે પહોંચશું.
4
અને ક્યાં જઈ રહ્યા છીએ ને એ તમે બ્લોગમાં જોતા રહેજો. છેલ્લા 5 દિવસ આપણે બ્લોગ બનાવવાના છે અને મજા જ કરવાની છે. ફાઇનલી મિત્રો અમે લોકો નીકળી ગયા છીએ ને શકુન થઈ ગયું છે. સગુન થઈ ગયું કે શકુન થઈ ગયું, શું કહેવાય?
શકુન શકુન
શકુન સુકૂન કહેવાય, શું કહેવાય કે તો?
શકુન શકુન.
ભાઈ ઉપર હમણાં સડી જાય આપણે. આમ જો તમને બતાવું હું છું છે ને, વિરાટભાઈ ને વાગી ગયું છે. ક્યાં વાગ્યું ભાઈ? આંખે આંખ લાલ થઈ ગઈ. હા હા, એ એ એ એ એ. હવે જો અત્યારે હમણાં આગળ આપણે દવા લઈ લઈએ, બસ ઊભી રહીને તો. આને જો, આને જો, જો ક્યાં ચડવું છે.
મોજે મોજ, રોજે રોજ. પાણી નીકળે આંખ.
ભાઈ એકવાર ધીમેથી જઈ બોલાઈ ગયો. હાલો.
બોલ સત્યનારાયણ ભગવાન કી જય.
એ ધીમે હોય.
બોલો શંકર ભગવાન કી
જય.
હાલો છેલ્લી વાર હો. હનુમાનજી મહારાજ કી જય. આમ જો મિત્રો અત્યારે વિરાટભાઈ કાંઈક વસ્તુ લઈને આવ્યા છે, તમને બતાવું.
દે ને ઓય.
આ રે જો.
આને કેને દે.
જો એ એ એ અંદર અંદર આગો રે ને આગો. આ અમારી હાટું છે, એ લોકોને તો મળી ગઈ છે. આ કેવી ચોકલેટ છે?
આ અમાર ત્રણની એક એક છે, મને એટલી ખબર છે.
હા.
આ એક તો આપી તને.
હાથમાં શું છે?
વચ્ચે ત્રણ ખાવાની ગઈ વાત
હા, ખાઈ.
અહીંયા એક આવી હતી ને ખૂણામાં.
નથી આવી, નથી આવી.
અહીંયા
હે, આ ડુંગળી વાળી ચોકલેટ કહેવાય, કઈ કહેવાય?
વાસી પડેલી હતી ઘરમાં મારે.
ખાવી છે, ખાવી છે.
હાલે હાલે ભાઈ, અમાર બધું
બ્લોગિંગ બ્લોગિંગ
મારો ફોન ન્યા ક્યાં?
તારો ફોન વિરાટ. ઓય વાગ્યું વાગ્યું
હે, એટલે આ ડુંગળી વાળી કહેવાય?
ના ના, લસણ વાળી છે.
લસણ વાળી બતાવી તો.
લસણ એવું છે.
એ અંદર રાખજો, ઓલો જો ખેંચી નો લે. હા, નો ખાતો હો તું. એને અક્ષરધામનું તો ટી શર્ટ પહેર્યું છે જો, અક્ષરધામ. હા, જય સ્વામિનારાયણ.
પડે માર ભાઈ.
મિત્રો અમે લોકો પાલડી પહોંચી ગયા છીએ, વટી ગયા છીએ. અને આમ જો અહીંયા હું એકલો ઉતો છું સિંગલના સોફામાં. અહીંયા વિરાટભાઈ ઉતા છે.
બે હાથે બે હાથે
વિરાટભાઈ. હા, અને અહીંયા મનન છે.
છે કે નહીં?
હા, અને અહીંયા છે ભૂમિતભાઈ,
એને બાંગ ચડી ગઈ.
હું ક્યાં કરતા રે તેરી તો.
અને આ બાજુ છે
કાળુભાઈ.
કાળું છે કે નહીં?
કાળુભાઈ નહીં, આઈ રહ્યો, આઈ રહ્યો.
છે ને?
Good night.
કેમ ગુડ નાઇટ?
હુઈ જાવ.
જો તો મિત્રો, અત્યારે અમે લોકો અડધે પગ્યા છીએ. હોટલ આવી છે, આવી કંઈક હોટલ છે. અને આ લોકો જો દાંત કાઢમાંય ન સારો લાગતો. એ લોકો બસમાં જ બેઠા છે. અને અહીંયા જો ઓલા લોકો કંઈક રમકડા લઈ જો ડિસ્કો કરે. તો મિત્રો, અત્યારે અમે હોટલે રોકાણા છીએ, એટલે ઊભા છીએ. અને આ ભાઈ જુઓ, આપણને સબસ્ક્રાઈબ કર્યું છે. જો કરો સબસ્ક્રાઈબ ભાઈ. બહુ ડિસ્કો કર્યો કા? હે, કાંઈક તો બોલો બે શબ્દ. મારવાડી હો?
नहीं, यूपी।
યુપી હે?
બિહાર.
યુપી બિહાર છે?
नहीं, यूपी वाले, बिहार वाले, आगरा वाले भाई।
यूपी વાલે.
राम राम भाई सारा ना।
હા હા, એવું કંઈક બોલો યાર ગુજરાત.
भाई किधर से आओ भाई?
हम आए अहमदाबाद से।
अच्छा, अहमदाबाद से आए हो।
हाँ, गांव गांव जा रहे हैं, गांव जा रहे हैं।
यूट्यूब चैनल चलाते हो भाई? अच्छा, गाँव जा रहे हो भाई। सही है, राम राम भाई।
कुछ हमारे दोस्तों को।
भाई ने सपोर्ट करना भाई, सभी यूट्यूब चैनल को भाई। अभी नया यूट्यूब चैनल खुला है तो भाई को सपोर्ट करना पूरे ऐप से। I love you भाई।
हाँ, <laughs> एक साल हो गया मेरा भाई ब्लॉगिंग कर।
एक साल हो गया, कितना हो गया टोटल सब्सक्राइबर?
हाँ, सब्सक्राइबर मेरा है 1200।
1200। मोनेटाइज हो गया भाई आपका?
मोनेटाइज, हाफ मोनेटाइज हो गया, हो गया हाफ मोनेटाइज।
हो गया? कितना है? अच्छा, हाफ हुआ है, मतलब फुल नहीं हुआ अभी तक।
हाँ, फुल नहीं हुआ।
सही है, बढ़िया है यार, लगे रहो तो भाई।
कोई बात नहीं, अच्छा लगा मिलके भाई। चलो भाई, <laughs> ઓકે ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેના, ઠીક હે?
ऐसी मेहनत करोगे तो भाई आएंगे और सपोर्ट होगे भाई। Done done.
Done done.
એ
ભૂમિત, અ ભૂમિત, શું લેવું છે મારો ભાઈ તારે? હે, ફોર વ્હીલ લેવી છે? ફોર વ્હીલ લેવી છે મારો ભાઈ ભૂમિત? હા ભૂમિત, હું લેવું છે એ તો કે. રિહાઈ ગયો હું? આય રે ગાડી લઈ લે, ગાડી. રિહાઈ ગયો. આમાં મિત્રો એવું છે, ભૂમિતભાઈએ મહાશિવરાત્રીના દિવસે ભાંગ થોડીક પી લીધી હતી, એટલે અત્યારે તમને મૂડમાં નથી લાગતા. આપણે કાલ સવારે એ મૂડમાં આવશે થોડા. ઓરિજિનલ ભાંગ પી ગયા છે ભાઈ, સમજ્યા તમે? હા ભાઈ, અમે મિત્રો શિવરાત્રી રહ્યા છીએ. હું, આ સ્મિતભાઈ અને આ લાઈટમાં, હા ભાઈ, અને એક આ.
હોઈ રહ્યો છું.
હવે એમાં શું છે એવું, આ લોકો પફ ને એવું બધું લાવ્યા છે. આ ભાઈ નથી રહ્યા અને આ ભાઈ નથી રહ્યા. પફ ને નાસ્તો ને એવું લાવ્યા છે. હવે જો, હવે કેટલા વાગ્યા છે?
એ પૈસા પડ્યા. એ 10 રૂપિયા પડ્યા ને મારા ભાઈ, કીધું ને 10 રૂપિયા છે.
કેટલા વાગ્યા છે? જો 2 મિનિટની વાર છે ને કેવી ભૂખ લાગી.
ખોટું ના કહું.
સ્મિત, દિલથી દિલથી ઉભા રહો, તમે કોઈ બોલો માં, દિલથી કહી દે મારો ભાઈ.
આનો બહુ ભૂખ લાગી મારે તો. એટલે પણ આવી શિવરાત્રી નો હોય, 12 થી 12 ની કઈ સવાર થી સવાર હોય.
હા, એ બધું તો
12 થી
ભાઈ, એવું ના હોય.
સ્મિતનું તો ઠીક, પણ મેં ચોકોબાર લીધી છે. 2 મિનિટની વાટે જ હું બેઠો જ છું. અને આ જો આ ભાઈએ ચાલુ કરી દીધું છે અને અહીંયા ભૂમિતભાઈ લાઈટ પકડીને ઊભા છે. ભૂમિત, તને ભાંગ ઉતરી ગઈ ભાઈ? હજી નથી ઉતરી? તો પડતો નહીં હો, માથે ન આવતો તું કઈક. મિત્રો, 12:01 થઈ ગઈ છે અને આમ જો, આમ જો, પફ લઈ લીધા હતા અમે પાર્સલ હોટલ.
થઈ ગયા ને 12 ને એક
ડુંગળી.
હા.
એ બટેકાનો.
જો ભાઈ, હવે તું ખાઈ શકે છે ભાઈ. એક બટકું માર એટલે બ્લોગમાં લઈ લો.
પાપમાં પડે.
તું એક બટકું માર દે, કાંઈ એવું ન હોય મારો ભાઈ. એક બટકું માર દે એટલે આપણે વ્લોગમાં આવી જાય.
હજી નિહાલે નથી ખાધું, રેવા દે.
નહીં નહીં કઈ.
ના ભાઈ, નિહાલ ખાવાનો જ છે, એ તને રમત કરે છે. ખાઈ લે, ખાઈ લે, રમત કર.
પાપમાં પડે એલા.
રમત કરે છે એટલે મારો ભાઈ, ખાઈ લે. હું ખાઈને બતાવું તને, હું ખાઈને બતાવું. લાઈ જો આ પકડું. હા હા હા.
આ માણસ શિવરાત્રી છે.
એમ લાગ્યું ત્રણ દીધા ખાધું જ નહોતું એવું લાગ્યું.
ઓલું ખાધું, સરસ પફ નો ખાધો.
એ ખવાય બટેકા.
એક પફનું તો બટકું માર દે એટલે બ્લોગમાં આવી જાય. લે ને. તારા ભાઈ ક્યારે ખાવા?
આપણે હવાર, આપણને કઈ એવું છે નહીં.
હા, એવું છે. તો મિત્રો, અમારી લોકોની ભેળ બની ગઈ છે. જો તમને બતાવું, જો અહીંયા હલાવે છે. જો બતાવી દો ભાઈ, એક ખાલી ઝલક બતાવી દે. જો ખોલીને બતાવી દો.
તો આમાંથી
હા. જો.
એડા બરાબર.
ચાખીને બતાવો તો મનનભાઈ, કેવી છે? એક નંબર. આપણે આવી ગઈ ભેળ.
આપણો જોડો કરો અમારો.
અને આ જે ભેળ છે ને એ હોસ્ટેલમાં જે બધા મિત્રો હોસ્ટેલ વાળા હશે ને એને અંદાજો આવી જ જાય, ડબલામાં બનાવેલી છે ને એટલે હોસ્ટેલમાં બધા બનાવે આવી રીતે બહુ બહુ મજા આવે. નાખો નાખો, જે આવતું હોય એ બધું નાખવાનું.
આ ચાખી લે, એમને એમ કેમ, એમને એમ સ્વાદ કેવો આવે?
લાવ, હું ચાખી લઉં લે.
સ્વાદ તો છે હો.
એક નંબર હે. કારણ કે ડુંગળી ને એવું બધું છે ને
ખાટી ચટણી હોય તો મજા આવે.
એ અમે હોટલેથી લીધું એટલે. અને આ ચણા દાળ નાખીએ એટલે એક નંબર લાગે છે. ફાઇનલી મિત્રો, અમારે લોકોને જ્યાં પહોંચવાનું હતું અમે લોકો ત્યાં પહોંચી ગયા છીએ. આ જો મનનભાઈ, હા, ફોરેનરના બેગ આવી ગયા છે. આ ભાઈ, તને ભાંગ ઉતરી ગઈ? ઉતરી ગઈ ને?
રેડી.
રેડી ને ભાઈ? ભૂમિતના પપ્પા વ્લોગ જોતા હોય તો એને ભાંગ ઉતરી ગઈ છે, હવે રેડી છે ઈ. ઉપાધિ કરતા નહીં ખોટી. આ જો નિહાલભાઈ. હા, અને હવે અહીંયા ક્યાં આવ્યા છીએ ને અમે એ હવે આગળના વ્લોગમાં. આજ માટે એટલું જ તે. હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.